Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, તમારું રીપી લર્નિંગ હબમાં સ્વાગત છે. આપણે આગળ યોગગણ, છેદગણ, તફાવત ગણ, સંમિત તફાવત ગણ સુધી જોયેલું હતું. હવે પછી આપણે એક આગળનો ટોપિક કાર્ટેઝિયન પ્રોડક્ટ એટલે કે કાર્ટેઝિયન ગુણાકાર. કાર્ટેઝિયન ગુણાકાર એકદમ સિમ્પલ છે કે જો એક્સ બિલોંગ્સ ટુ એ અને Y belongs to B, A અને બી કોઈ પણ બે ગણ છે, તો એક્સ અને વાયની ક્રમયુક્ત જોડ, એક્સ કોમા વાય એટલે એક્સ અને વાયની ક્રમયુક્ત જોડ છે, તો X Y belongs to A cross B. એનો મતલબ એક્સ છે એ એમાં છે અને વાય છે એ બીમાંથી લીધેલો હોય. તો એ જે ક્રમયુક્ત જોડ છે, તો એ ક્રોસ બીને શું દર્શાવે? તો એવી તમામ ક્રમયુક્ત જોડ લખી નાખો કે જે એક્સ એમાંથી લીધેલો હોય અને વાય બીમાંથી લીધેલો હોય, તો એને એ અને બીનો કાર્ટેઝિયન પ્રોડક્ટ કહેવાય. પહેલો સભ્ય પહેલા ગણમાંથી હોય અને બીજો સભ્ય બીજા ગણમાંથી હોય, બધા જ સભ્યોને ગણ બનાવી દો, એને એ અને બીનો કાર્ટેઝિયન પ્રોડક્ટ કહેવાય. પરિણામો જોઈએ તો એ ગણમાં પી સભ્યો હોય, બી ગણમાં ક્યુ સભ્યો હોય, જુદા જુદા. એ ગણમાં કંઈક એ પી સભ્યો છે જુદા જુદા, બી ગણમાં કંઈક ક્યુ સભ્યો છે, તો એ ક્રોસ બીમાં કેટલા સભ્યો આવે? તો બેના ગુણાકાર જેટલા. Number of A cross B is equal to P into Q. એકદમ સિમ્પલ. એ સ્ક્વેર એટલે એ ઇન્ટુ એ છે, આ ક્રોસ પ્રોડક્ટ છે, ઇન્ટુ નહીં કરવાનું, એ ઇન્ટુ એ ન ચાલે, એ ક્રોસ એ અને A cube is equal A cross A cross A. આ કાર્ટેઝિયન પ્રોડક્ટ છે. આ ત્રણ ગણોને પોતાનો પોતાની સાથે ત્રણ વખત એટલે એ ક્યુબ, પોતાનો પોતાની સાથે બે વખત એટલે એ સ્ક્વેર. એના પછી જોઈએ તો હવે બધા મિક્સ. આપણે યોગ ગણ જોયો, છેદગણ જોયો, તફાવત ગણ જોયો, સંમિત તફાવત ગણ જોયો અને છેલ્લે કાર્ટેઝિયન પ્રોડક્ટ જોયો. તો હવે બધાને ગુણધર્મો જે છે એ મિક્સ કરેલા છે કે એકાબીજાનો યુઝ કરેલો છે. તો એ યોગ બી બરાબર બી યોગ એ, એટલે કે ક્રમના નિયમનું, યોગ ક્રિયામાં ક્રમના નિયમનું પાલન થાય છે. એ જ રીતે એ છેદ બી બરાબર બી છેદ એ, તો છેદગણમાં પણ ક્રમના નિયમનું પાલન થાય છે. સંમિત તફાવત ગણ એ ડેલ્ટા બી બરાબર બી ડેલ્ટા એ, સંમિત તફાવતમાં પણ ક્રમના નિયમનું પાલન થાય છે. તો બે જગ્યાએ નથી થતું, ત્રણ જગ્યાએ ક્રમના નિયમનું પાલન થાય, યોગગણ, છેદગણ અને સંમિત તફાવત ગણમાં. પણ એ માઇનસ બી અને B minus A equal to ન હોય, એટલે તફાવત ગણમાં ક્રમના નિયમનું પાલન નથી થતું અને Cartesian product A cross B અને બી ક્રોસ એનો જવાબ પણ સરખો આવે નહીં, એમાં પણ ક્રમના નિયમનું પાલન નથી થતું. હવે કાર્ટેઝિયન પ્રોડક્ટનો એક એક્ઝામ્પલ લઈ લઈએ તો એ બરાબર વન ટુ હોય, B is equal to A comma B હોય, તો હું એ ક્રોસ બી લખું તો શું થઈ જાય? One two into A cross A comma B. એટલે આને હું છગડીયા કૌંસમાં લખવાનું, આની જેટલી ક્રમયુક્ત જોડ પોસિબલ હોય એટલી. One A one B two A two B. અને જો બી ક્રોસ એ કરું તો પહેલા B, A comma B into one comma two A, અને હવે એનો ક્રોસ પ્રોડક્ટ કરું તો A comma one, A comma two, પછી બી કોમા વન અને બી કોમા ટુ. આ ચાર ઘટકો, આમાંય ચાર, આમાંય ચાર ઘટકો. પણ જો તમે જોઈશો તો વન કોમા એ અને આમાં એ કોમા વન, આ બે ઘટકો સરખા કહેવાય નહીં. વન કોમા એ અને એ કોમા વન આ બે ઇક્વલ ના કહેવાય, કારણ કે આમાં પહેલા ગણનો સભ્ય એક છે અને બીજા ગણનો એ છે, અને આમાં પહેલા ગણનો એ છે અને બીજા ગણનો વન છે. એટલે બે વન કોમા એ અને એ કોમા વન ઇક્વલ કહેવાય નહીં. ક્રમયુક્ત જોડમાં આ તમને ખબર જ છે કે વન કોમા ટુ અને ટુ કોમા વન આ બે સરખા ન જ હોય, એટલે આવું બધી જ જગ્યાએ થાય. એટલે એ ક્રોસ બી અને બી ક્રોસ એ ક્યારેય સરખા હોય નહીં. ટૂંકમાં ક્રમના નિયમનું પાલન નથી કરતા. એના પછી અહીંયા આવે જૂથના નિયમ. તો ત્રણ ગણ માટે જૂથનો નિયમ, ત્રણ ગણ માટે જૂથનો નિયમ શું છે? એ યોગ બી યોગ સી. એટલે આમાં યોગ ગણમાં જૂથના નિયમનું પાલન થાય છે, છેદ ગણમાં પણ જૂથના નિયમનું પાલન થાય છે, તફાવત ગણમાં પણ જૂથના નિયમનું પાલન થાય છે. પણ આની જેમ સોરી સંમિત તફાવતમાં ક્રમના નિયમનું પાલન થાય, પણ તફાવત અને કાર્ટેશિયન પ્રોડક્ટમાં ક્રમના નિયમનું કે જૂથના નિયમનું પાલન થતું નથી. બેમાં જો સેમ જ છે. ક્રમના નિયમનું યોગ, છેદ અને સંમિત તફાવતમાં પાલન થાય છે, જૂથના નિયમનું યોગ, છેદ અને સંમિત તફાવતમાં પાલન થાય છે, અને તફાવત ગણને કાર્ટેશિયન પ્રોડક્ટમાં ક્રમનો નિયમ કે જૂથના નિયમનું પાલન થતું નથી, is not equal to. એના પછી વિભાજન. વિભાજનનો નિયમ એટલે બે મિક્સ કરેલો હોય. હવે યોગ અને છેદ બે મિક્સ કરેલો હોય છે. હવે આપણે બીજગણિતમાં ભણી ગયા, X into X into Y plus Z હોય તો આપણે એને શું લખીએ? એક્સ ઇન્ટુ વાય, એક્સનો વાય સાથે ગુણાકાર વત્તા એક્સનો ઝેડ સાથે ગુણાકાર. એકદમ સાદું બીજગણિત છે. એની જેમ જ આમાં યોગનું છેદ ઉપર વિભાજન ને છેદનું યોગ ઉપર વિભાજન. અત્યારે આ એક ગણ છે એ, બીજો ગણ છે બી છેદ સી, અને એની વચ્ચે કયું છે? યોગ. તો યોગમાંથી હવે શું બની જાય? છેદ. એટલે આને કહેવાય યોગનું છેદ ઉપર વિભાજન. તો શું થાય? A union B intersection A union C. એનો બી સાથે અને એનો સી સાથે યોગ કરવાનો, બેયનું વચ્ચે ઇન્ટરસેક્શન. એ જ રીતે અહીંયા છેદ હોય તો અહીંયા વચ્ચે યોગ આવી ગયો, એ છેદ બી યોગ એ છેદ સી. એ જ રીતે ક્રોસ પ્રોડક્ટ હોય, એ ક્રોસ બી છેદ સી, તો A cross B intersection A cross C.
એ ક્રોસ બી યોગ સી હોય, આ છેદ સાથે આ યોગ સાથે, તો A cross B union A cross C, એનું પણ પાલન થાય. અને છેલ્લે A cross B minus C હોય તફાવત ગણ, તો A cross B minus A cross C, એટલે આ બેનો ક્રોસ કાર્ટેશિયન પ્રોડક્ટ કરો અને એમાંથી એ આ બેનો કાર્ટેશિયન પ્રોડક્ટ બાદ કરી નાખો, એનો જવાબ આના જેટલો જ થાય. પછી દ મોર્ગનના નિયમ તો સિમ્પલ જ છે, એ યુનિયન બીનો ડેશ હોય, આ તમે ટેન્થ સ્ટાન્ડર્ડમાં જ ભણીને આવ્યા છે, ડેશ લાગે પણ યોગ હોય તો છેદ થઈ જાય ને છેદ હોય તો યોગ થઈ જાય. એના પછી A B C belongs to P of U એટલે પાવર સેટ ઓફ you, એટલે યુનો જે ઘાત ગણો એમાંથી ગણ લીધેલા, એટલે યુના જેટલા ઉપગણો બને એમાંથી એ લીધેલું હોય, ટૂંકમાં યુમાંથી સભ્યો લ્યો એટલે પી ઓફ યુમાંથી જ એબીસી આવતા હોય. તો જો એ છેદ બી બરાબર ફાઈવ હોય તો number of A union B શું થઈ જાય? તો number of A plus number of B. Original સૂત્ર એનું આ છે, number of A union B બરાબર number of A plus number of B minus number of A intersection B. Number of એટલે શું થાય? સભ્યોની સંખ્યા બતાવે છે. એ યોગ બીમાં કેટલા સભ્યો હોય છે? તો એના સભ્યોનો સરવાળો વત્તા બીના સભ્યોનો સરવાળો માઇનસ એ છેદ બીના સભ્યોનો સરવાળો. તો આ કેમ માઇનસ કરેલું છે? આપણે વેન આકૃતિ જોઈ લઈએ. સભ્યોની સંખ્યા નંબર ઓફ એટલે આ યુનિયન, આ એ, આ બી. હવે જો નંબર ઓફ એ યોગ બી એટલે એ યોગ બીમાં કેટલા સભ્યો હશે? પ્રીવિયસ લેક્ચરમાં આપણે જોયું તો એ યોગ બી અને એ છેદ બીના મહત્તમ અને ન્યૂનતમ ઘટકોની સંખ્યા એ વસ્તુ અલગ છે. એમાં કેટલા વધારેમાં વધારે કેટલા હોય, ઓછામાં ઓછા કેટલા હોય એ હતું. અહીંયા ટોટલ સભ્યો કેટલા થાય એ યોગ બીમાં એનું સૂત્ર છે. તો એના સભ્યો લખી નાખવાના, એટલે આ એ ગણના સભ્યો લખે. આમાં આ જેટલા હશે સંખ્યા કોણ કોણ હશે એનું જરૂર નથી, કેટલા છે એ જોવાનું છે. પછી બી ગણના સભ્યો લખી નાખીએ, જેટલા સભ્યો આવતા એના સભ્યો અને બીના સભ્યો. પણ આમાં જુઓ તો આ ગણતરી બે વાર થઈ ગઈ. એના સભ્યો કોક આમાં આવેલો હશે એ એમાંય ગણાઈ ગયો હશે અને બીમાં આવેલો હશે તો એ બીમાં પણ ગણાઈ ગયો, એટલે એ સભ્યો બેમાં ગણતરીમાં આવેલા છે. એટલે એકવાર એ છેદ બી એકવાર બાદ કરી નાખ્યા, એક જ વાર બાદ કર્યા, કારણ કે એકવાર તો આપણે ધ્યાનમાં લેવાના છે. એમાં આમાં ધ્યાનમાં લ્યો તો બીમાંથી નહીં ધ્યાનમાં લેવાના, બીના ધ્યાનમાં લ્યો તો એમાંથી જે છેદમાં હોય ધ્યાનમાં લે, એટલે એકવાર બાદ કરી દેવાના. એના સભ્યોની સંખ્યા વત્તા બીના સભ્યોની સંખ્યા અને માઇનસ છેદ એક વખત બાદ કરી નાખો એટલે એ યોગ બીના સભ્યોની સંખ્યા આવે. પણ જો એ છેદ બી ફાઈવ હોય તો આ કેટલા થઈ જાય? જીરો. છેદગણમાં કોઈ સભ્યો નથી એટલે એ નીકળી જાય. તો A inter number of A union B is equal to number of A plus number of B. પછી એ માઇનસ બી હોય, હમણાં આનું જોઈએ પ્રોપર્ટીઝ, એ માઇનસ બી બરાબર એ છેદ બી ડેશ અથવા એ માઇનસ બી બરાબર એ માઇનસ એ છેદ બી, આ પણ થાય છે, એ માઇનસ એ છેદ બી પણ થાય એનું. તો અહીંયા એ જ છે, number of A minus B હોય આ લગાડેલ તો એ number of A minus number of A intersection B. એના સભ્યોમાંથી એ છેદ બીના સભ્યો કાઢી નાખો એટલે તો માત્ર એ ગણના સભ્યોની સંખ્યા આવે. એ માઇનસ બીનો મતલબ શું થાય? માત્ર એ. એ જ રીતે બી માઇનસ એ કરો તો માત્ર B. Number of B minus એનું સૂત્ર લખવું હોય તો શું થઈ જાય? Number of B minus number of A intersection B. પણ એક આવડે એટલે બીજું તો આપણને ઓટોમેટિક આવડી જ જવાનું. એના પછી delta, number of A delta B. તો એ ડેલ્ટા બી એટલે સંમિત તફાવત ગણમાં ટોટલ કેટલા સભ્યો હશે એનું સૂત્ર જોઈએ તો નંબર ઓફ એ એના સભ્યો લખી નાખો, બીના સભ્યો લખી નાખો અને two times number of A intersection. ફરીવાર અહીંયા ધ્યાન આપો, એ ડેલ્ટા બી કોને કહેવાય? તો હમણાં Theory જોઈ હતી આપણે કે એના સભ્યો હોય અથવા બીના હોય પણ બંનેના ન હોય, એટલે ખાલી આ ભાગ અથવા આ ભાગ, આ બેમાંથી એક, વચ્ચેના સભ્યોને કાઢી નાખવાનો એટલે બાકીના હોય એને એ ડેલ્ટા બી કહેવાય. પણ એ ડેલ્ટા બીમાં કેટલા સભ્યો છે? તો માત્ર એ અને માત્ર બીના સભ્યો. તો હું જો એના સભ્યો લખું નંબર ઓફ એ, તો એમાં પાછો આ ગણતરીમાં આવી જાય આટલો ભાગ, અને નંબર ઓફ બી લખું તો એમાં પાછો આ ભાગ ગણતરીમાં આવી જાય, એટલે બે વાર ગણતરીમાં આવ્યો, હકીકતમાં એકેય વાર જોતો નહોતો, એટલે ટુ ટાઈમ્સ બાદ કરવાના number of A intersection B. A union બીમાં એક જ વાર બાદ કરવાનો કારણ કે એક વાર જોઈએ છે. પણ એ ડેલ્ટા બીમાં શું થાય? આ અથવા એને એ ડેલ્ટા બી કહેવાય, વચ્ચેનો ભાગ તેમાં આવતો જ નથી, એટલે એમાંય ગણતરીમાં આવ્યો હોય બીમાંય ગણતરીમાં આવ્યો, એટલે બે વખત બાદ કરી દેવાનો. એના પછી માત્ર એક જ ગણમાં, એટલે આ માત્ર ગણ એ અને માત્ર ગણ બી, હમણાં તમને લખાયું તે એ છેદ બી ડેશ હોય તો number of A minus A છેદ બી. હવે આને દ મોર્ગનનો નિયમ મિક્સ કરેલો છે, number of A union B dash, તો ડેશ એટલે પૂરક ગણ. એમાં વિચારીએ તો એ ડેશ એટલે you minus એ થાય. સાર્વત્રિક ગણમાંથી આ ગણ કાઢી નાખો એટલે એ એ ડેશ આવે. તો એની જગ્યાએ આપણે બીજા બે સભ્યો લખીએ તો એ યોગ બીનો ડેશ કરવો હોય તો શું થઈ જાય? U minus A union B લખવો હોય તો લખાય. આ જાણીએ છીએ, એટલે એ યુનિયન બીનો ડેશ હોય તો યુમાંથી એ યોગ બી બાદ કરી નાખો તો આ એ જ સૂત્ર છે, નંબર ઓફ એ યુનિયન બીનો ડેશ બરાબર યુમાંથી એ યોગ બીના સભ્યો કાઢી નાખવાનો. માત્ર ગણ એના સભ્યો કેટલા હોય?
માત્ર એ એટલે એમાં બીજું કોઈ મિક્સ ન થવું જોઈએ, એટલે આટલો ભાગ આ ભાગ બતાવે એ છેદ બી ડેશ. તો એના સભ્યો લખવાના અને એમાંથી એ છેદ બીના સભ્યો આટલા કાઢી નાખવાના. એના સભ્યો એટલે આ બધું જ આવી જતું હોય અહીંયાથી લઈને આટલું આ, પણ એમાંથી આટલું કાઢી નાખો એટલે ફક્ત આટલા જ વધે. ક્રોસ કરેલું એ કાઢી નાખીએ એટલે જે ટીક કરેલું છે એ જ વધે. એને શું શું કહેવાય, એમાંથી એ છેદ બી કાઢી નાખો એટલે માત્ર એ વધે. એ જ રીતે એ ડેશ છેદ બી એટલે એ માત્ર બી થઈ ગયો. તો બીના સભ્યો ટોટલ લખેલા હોય એમાંથી એ છેદ બીના કાઢી નાખો એટલે માત્ર બીના વધે. પછી ત્રણ ગણવાળું number of A union B union C એટલે ત્રણ ગણોના યોગ ગણમાં ટોટલ કેટલા સભ્યો હોય તો એના સભ્યો વત્તા બીના સભ્યો વત્તા સીના સભ્યો માઇનસ એ છેદ બી માઇનસ બી છેદ સી માઇનસ એ છેદ બી એ છેદ સી અને plus A intersection B intersection C. એટલે એક એક ગણ હોય એનો સરવાળો કરવાનો, બબે ગણ હોય એની બાદબાકી કરવાનું, પાછો ત્રણ ત્રણ ગણ હોય એનો સરવાળો કરવાનો. એક એક ગણનો સરવાળો, બે બે ગણની બાદબાકી અને ત્રણ ત્રણ ગણનો પાછો સરવાળો. એટલે A union B union C. આને શું કહેવાય, ગમે તે એક ગણમાં હોય તેવા સભ્યો આવી જાય. એ યોગ બી યોગ સી એટલે ગમે તે એક, એમાં હોય તોય ચાલે, બીમાં હોય તોય ચાલે, સીમાં હોય તોય ચાલે, એ અને બીમાં હોય તોય ચાલે, એ અને સીમાં હોય તોય ચાલે, ત્રણેયમાં હોય તો યોગ ગણ એટલે આ બધા જ સભ્યો હોય તો એના ટોટલ સભ્યોની સંખ્યા કેટલી હોય એ દર્શાવતું સૂત્ર છે. એના પછી ઓછામાં ઓછા બે ગણમાં હોય તેવા સભ્યોની સંખ્યા. ઓછામાં ઓછા બે ગણમાં, એનો મતલબ બે કે બે કરતાં વધારેમાં હોઈ શકે. ઓછામાં ઓછા બે ગણમાં હોય એનો મતલબ બે કે બે કરતાં વધારેમાં હોઈ શકે પણ એકમાં ન હોય. એટલે પોતાના એ ગણના સભ્યો માત્ર એમાં હોય કાઢી નાખવાના, માત્ર બીમાં હોય કાઢી નાખવાના, માત્ર સીમાં હોય કાઢી નાખવાના. આની એક ફિગર આપણે જોઈ લઈએ ને તો વધારે થોડીક ક્લિયર થશે. ત્રણ ગણવાળી A B and C, A B C. આ એ ગણના સભ્યો, આ બી ગણના સભ્યો, આ સી ગણના સભ્યો. એ ગણ એટલે આ જે લાઈન દોરું છું એ એ ગણના સભ્યો છે. એના છે તો એમાં બીના નથી કે છે કે એ આપણે કંઈ નથી કહેતા. આ એના સભ્યો છે, એમાં થોડોક બીનો ભાગ આવી જાય, થોડોક સીનો પણ ભાગ આવી જાય, આમાં ત્રણેયનો ભાગ આવે છે. પછી બી, આ બી, અહીંયા આ સી ગણને આ સી ગણ. ત્રણેય ગણને આપણે દર્શાવેલા છે. તો હવે હું શું કહું છું તમને કે ફક્ત માત્ર એ ગણ હોય તો એનો મતલબ એમાં હોવા જોઈએ અને બી અને સી નો કોઈ પણ પ્રદેશ એમાં ન આવવો જોઈએ. માત્ર એક એ ગણના જ સભ્યો હોય એવા કોણ? તો માત્ર એ એટલે આ આ લાઈન આમાં જે છે એનો બી અને સી નો કોઈ કોમન ઘટક નથી. જે આ અત્યારે આ દર્શાવું તે આ જે છે એ માત્ર એ છે, એમાં બી અને સીનો એકેય ઘટક સામાન્ય નથી. જ્યારે આમાં થોડોક એનો બીના ભાગે આવી જાય, એનો આવી જાય, આમાં થોડોક એનો અને થોડોક સીનો આવે અને આમાં ત્રણેયનો આવે. એ જ રીતે આ ભાગ છે એ માત્ર બી દર્શાવે, આ ભાગ છે એ માત્ર સી દર્શાવે, માત્ર સી, માત્ર બી અને આ ભાગ છે એ માત્ર એ, આટલો ભાગ. પણ આપણે શું છે, ઓછામાં ઓછા બે ગણમાં હોય, એનો મતલબ ઓછામાં ઓછા બે ગણમાં હોવા જોઈએ. તો એ કોણ? તો આ બેમાં હોય તોય ચાલે, આ બેમાં છે, આ બેમાં છે અને ત્રણમાં હોય તોય ચાલે. એટલે વચ્ચેના ભાગના સભ્યોની સંખ્યા શોધવી હોય ત્યારે આ સૂત્ર કામ લાગે. તો વચ્ચેના ભાગનો સૂત્રમાં સભ્યોની સંખ્યા શોધવામાં કઈ રીતે કરશું? ફરીવાર આપણે આકૃતિ જોઈ લઈએ. A B and C, A intersection B એટલે એ અને બી નો છેદ, પછી બી અને સી નો છેદ એટલે આટલા સભ્યો, પછી એ અને સી નો છેદ તો એમાં આ સભ્યો આવ્યા. તો આટલાની ગણતરી કરી, એમાં વચ્ચેનો ભાગ ત્રણેયમાં આવ્યો, રેડમાં આવ્યો, ગ્રીનમાં આવ્યો અને આ ગ્રીનમાં પણ આવ્યો. તો ત્રણેયમાં આવી ગયો. હકીકતમાં તો એ સભ્યો તો એના જ હોય, તો ત્રણ વાર ગણતરીમાં આવ્યા. આપણે ટોટલ ગણતરી કરવી તો ત્રણ વાર ગણતરીમાં ન આવવો જોઈએ, એક જ વાર આવવો જોઈએ. એટલે minus two times number of A intersection B intersection C. તો માત્ર બે, ઓછામાં ઓછા બે ગણમાં હોય તેવા સભ્યોની સંખ્યા શોધવી હોય તો number of A intersection B, number of B intersection C plus number of C intersection A minus two times number of A intersection B intersection C. પણ આ સૂત્ર યાદ ન રહે તો પણ આપણે આપણા સભ્યોની સંખ્યા અહીંયા લખી નાખીએ, એમાંથી શોર્ટ મેથડ દ્વારા પણ આ યાદ રહી જાય અથવા એનો જવાબ પણ આવી જાય. તો આ સૂત્ર યાદ ન રહે અથવા આનો ઉપયોગ ના કરીએ તો બી જવાબ આવી શકે. અહીંયા સંખ્યાની આપણે ખબર હોય તો ત્રણેયની ટોટલ સંખ્યા કરવાનું, માઇનસ આની સભ્ય સંખ્યા બાદ કરી દેવાની. એટલે આમાંથી એટલા બાદ કરો તો અહીંયા સંખ્યા આવશે, અહીંયા સંખ્યા આવશે અને અહીંયા સંખ્યા આવશે, એટલે એ પોતપોતાની થઈ જાય. ફરીવાર આપણે જોઈ લઈએ, બે ગણમાં સભ્યો હોય એમાં એ ગણ દર્શાવેલો છે, એક બી ગણ દર્શાવેલો છે અને હવે સી ગણ દર્શાવીએ. તો ત્રણેય ગણ છે, તો ઓછામાં ઓછા બે ગણમાં હોય એ કોણ કોણ આવશે? એક આ સભ્ય આવશે, આ બધા સભ્યો આવશે, આ બધા સભ્યો આવશે, આ બધા સભ્યો આવશે અને આ પણ આવશે. કેમ?
તો ઓછામાં ઓછા બે ગણમાં કીધા એટલે બેમાં હોય તોય ચાલે અને ત્રણમાં હોય તો ચાલે. એટલે આ જે એ ટીક કરેલા છે એટલા ભાગના સભ્યોની સંખ્યા હોય એ શોધવા માટેનું આ સૂત્ર છે. એના પછી માત્ર એક જ ગણમાં હોય તેવા સભ્યોની સંખ્યા. માત્ર એક જ એટલે કા માત્ર એમાં હોવા જોઈએ, કા માત્ર બીમાં હોવા જોઈએ, કા માત્ર સીમાં હોવા જોઈએ. તો એની જોઈએ તો આપણે એ ગણ, આ બી ગણ અને સી ગણ. તો માત્ર એક જ ગણમાં હોય એવા સભ્યો એટલે કોણ? તો આ અથવા માત્ર બી અથવા માત્ર સી. એટલે આ પ્રદેશ નહીં લેવાનો. તો આ ત્રણેયની સભ્યોની સંખ્યાનો સરવાળો કરવો હોય તો એના માટેનું સૂત્ર શું છે? તો એના સભ્યો ટોટલ લખી નાખો, બીના સભ્યો લખી નાખો, સીના સભ્યો લખી નાખો, પછી ટુ ટાઈમ્સ એ છેદ બી. તો બે વખત કેમ બાદ કરવાનું? આ એ છેદ બી આ ભાગ જે છે તો એ ગણમાં ગણાઈ ગયો તો બીમાં પણ ગણાઈ ગયો તો બે વાર ગણાઈ ગયો તો એટલે બે વખત બાદ કર્યો. એ જ રીતે આ ભાગ પણ આ બેમાં ગણાઈ ગયો છે, એ બાદ કર્યો. આટલો ભાગ છે એ અને સી બેમાં ગણાઈ ગયો છે તો એ બાદ કર્યો. તો એ બાદ કરવામાં આ પણ બાદ થઈ ગયું ઘણી વાર, એટલે એ plus three times number of plus three times number of A intersection B intersection C. આમાં બે વાર બાદ થઈ ગયું, આ આમાં બે વાર બાદ થઈ ગયું અને આમાં બે વાર બાદ થઈ ગયું, એટલે ત્રણ વખત બાદ થઈ ગયું. તો એને એડ કરી દો ફરી વાર, three times number of A intersection B intersection C. આ સૂત્રનો યુઝ ન કરીએ તો પણ ફિગર ઉપરથી આપણે ડાયરેક્ટ એમસીક્યુનો કે દાખલાનો જવાબ આવી શકે છે. એના પછી બરાબર બે ગણમાં હોય તેવા સભ્યોની સંખ્યા જોઈએ તો ફરીવાર આકૃતિ જોઈએ, એ બી અને સી ગણ. તો બરાબર બેનો મતલબ માત્ર બેમાં જોવા જોઈએ, એટલે કોણ? ફક્ત આ આ ભાગ અને આ ભાગ, એમ આ ભાગ નો આવે. બરાબર બે ગણમાં એનો મતલબ બેમાં જોવા જોઈએ, ત્રણમાંય નહીં અને એકમાં પણ નહીં. એટલે આ ત્રણમાં હોય એવા સભ્યો ધ્યાનમાં નહીં લેવાના અને માત્ર એમાં હોય, માત્ર બીમાં હોય, માત્ર સીમાં હોય એ પણ ધ્યાનમાં નહીં લેવાના. તો જે એરો માર્યા એ શું બતાવે? બરાબર બે ગણમાં હોય તેવા સભ્યોની સંખ્યા. એનું સૂત્ર છે એ છેદ બીના સભ્યો લખી નાખો આટલા ભાગ, બી છેદ સીના સભ્યો લખી નાખો, સી છેદ એના સભ્યો લખી નાખો. તો એમાં આ ભાગ ત્રણ વાર ગણતરીમાં આવ્યો, તો minus three times number of A intersection B intersection C. તો આને ત્રણ વખત બાદ કરવો પડે. એટલે દરેક સૂત્રમાં જે વધારે વાર ગણતરીમાં આવી ગયો એટલી વાર બાદ કરી નાખો, એ સૂત્ર એવી રીતે જ બનાવેલા છે. પણ હમણાં લાસ્ટમાં ત્રણ જે સૂત્રો જોઈએ એમાંથી એક પણનો યુઝ ન કરીએ તો પણ ફિગર દ્વારા બધા જ એમસીક્યુનો જવાબ આવી જશે. હવે લાસ્ટ શોષણનો નિયમ. તો એક શોષણનો આવી રીતે આપણે જોયું હતું, એ ઇન્ટરસેક્શન એ હોય તો એનું શોષણ થઈ જાય ને એ આવી જાય. એ જ રીતે એ યુનિયન એ હોય તો પણ એ થઈ જાય. એટલે યોગ બે ગણ એ અને એનો યોગ કર્યો હોય તો એકનું શોષણ થઈ જાય ને એ જ જવાબ આવી જાય. આને પણ શોષણનો નિયમ કહેવાય અને આને પણ કહેવાય. તો વધારે યુઝફુલ આ થશે કેવી રીતે? A intersection A union B. તો એકવાર ઇન્ટરસેક્શન હોય, એકવાર યુનિયન હોય, એકવાર ઇન્ટરસેક્શન હોય ને એકવાર યુનિયન હોય ત્યારે બેયનો ભેગો થઈને જવાબ શું આવે? જે બે ગણ હોય ને બે વખત ગણનો યુઝ થયેલો હોય એટલે એ. એ જ રીતે અહીંયા પણ જુઓ, એ યુનિયન તો અહીંયા ઇન્ટરસેક્શન છે, તો બે વાર એ ગણ આવ્યો એટલે બીનું શોષણ થઈ જાય અને જવાબ એ આવે. પણ બે જગ્યાએ એક ઇન્ટરસેક્શન ને એક યુનિયન હોવો જોઈએ. અહીંયા ઇન્ટરસેક્શન તો અહીંયા યુનિયન, અહીંયા યુનિયન તો અહીંયા ઇન્ટરસેક્શન. એકાદોનું ફિગર દ્વારા આપણે જોઈ લઈએ. બીનું જોઈએ. આ એ, આ બી, એ છેદ બી, એ છેદ બી ની આકૃતિ એટલે આ, અને એ ગણ, એ ગણને ઊભા લીટા વડે દર્શાવવું. તો આ બેયનો યુનિયન કરો, એ ગણ અને એ ઇન્ટરસેક્શન બી, બેયનો યુનિયન એટલે કોણ? તો આ જે બે આવી જતો એવો ભાગ, એટલે આ એ કોણ થઈ ગયો? એ એ જ થઈ ગયો. એટલે એક જગ્યાએ ઇન્ટરસેક્શન એક જગ્યાએ યુનિયન હોય તો જે ઓછો વાર હોય ગણ એનું શોષણ થઈ જાય અને વધારે વાર આવતો એ હંમેશા જવાબ આવે. અને ફરીવાર આપણે બીજો આમાં જોઈએ તો એ અને બી ગણ છે. આપણે પહેલા ભાગની સાબિતી આપીએ તો એ અને બી, તો એ યુનિયન બી એટલે આ એ અને બી બેવનું ભેગો કરી નાખો એટલે આ એ યુનિયન બી બતાવે. પછી એનો એ સાથે છેદ એટલે આ એ, તો એ યુનિયન બી એટલે આડી લીટી અને ઊભી લીટી બેયનો છેદ કેટલો આવે છે? તો એ, એટલે એનો જવાબ એ થાય. આની સાબિતી કહેવાય વેન આકૃતિ દ્વારા. આ જે સાબિતી છે આની સાબિતી છે. અહીંયા ગણની બધી જ Theory આપણે પૂરી થઈ ગઈ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે એમસીક્યુ તરફ આગળ વધીશું. Thank you.